સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અનાપુરગઢ ખાતે રસોઈ વાનગી સ્પર્ધા યોજાઈ. શાળા કક્ષાએ શિક્ષણ સાથે વિવિધ સ્પર્ધાઓ થકી વિદ્યાર્થીઓની સુસુપ્ત શક્તિઓ ખીલવવા માટે અનેક પ્રવૃત્તિઓની સ્પર્ધાઓ રાખવામાં આવતી હોય છે. વિવિધ પ્રવૃત્તિઓ પૈકી ગુરુવારે વાનગી સ્પર્ધા યોજવામાં આવી, જેમાં શાળાના દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહિત થઈ ભાગ લીધેલ અને વિવિધ ટીમો પાડી અનેક પ્રકારની વાનગી જેવી કે મીઠાઈ, રસગુલ્લા, થેપલા, શીરો, સોજી, કાજુ કતરી, શ્રીખંડ, પકોડી, બાજરીના રોટલા, કઢી, મમરા લાડુ, મંચુરિયન, મસાલા ઢોસા જેવી અનેક વાનગીઓ બનાવી, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ રસ દાખવી વાનગી તૈયાર કરી. ત્યારબાદ દરેક શ્રેષ્ઠ વાનગી મુજબ નંબરની પસંદગી સરકારી પ્રાથમિક શાળા અનાપુરગઢના શિક્ષક શ્રી પિયુષભાઈ પ્રજાપતિ, ચેતનભાઈ પરમાર, માધ્યમિક વિભાગના નૈનાબેન ચૌધરી, સુશીલાબેન કોંકણી આ નિર્ણાયકો દ્વારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બંને વિભાગમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવેલ અને આ નંબર મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોની દરેક ટીમને અનાપુરગઢના દાતા શ્રી કીર્તિભાઈ વણાભાઈ ચૌધરી, શ્રી ભરતભાઈ કાજાભાઈ ચૌધરી, શ્રી કીર્તિભાઈ ગોકળાભાઈ રબારી, દ્વારકાધીશ મોલ દ્વારા ભાઈ બહેનોની બંને વિજેતા ટીમોને પ્રથમ નંબર મેળવનાર બંને ટીમોને નાસ્તાના ડબ્બા, દ્વિતીય નંબર મેળવનાર બંને ટીમોને ચોપડા અને તૃતીય નંબર મેળવનાર બંને ટીમોને બોલપેન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આવા સરાહનીય કાર્ય બદલ શાળા પરિવાર દાતાશ્રીઓના આભાર સાથે વિદ્યાર્થીઓને અનેકાનેક સ્નેહભરી શુભેચ્છાઓ પાઠવે છે. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.